Ahmedabadની ગટર લાઇનોને રિહેબ કરવાનો નિર્ણય. ચોમાસામાં પડતા ભૂવા અટકાવવા માટે એએમસી આ પ્રયાસ હાથ ધર્યો છે. વૈષ્ણોદેવીથી સરખેજ સુધીની ગટર લાઇન રિહેબ થશે. અમદાવાદ શહેરની અંદર પણ સર્વે કરાશે. સર્વે બાદ શહેર અંદર પણ ગટરો બદલાશે.
જે ડ્રેનેજ લાઇન આવેલી છે, કેટલીક લાઇન વર્ષો જૂની આવેલી છે. પરિણામે આપણે વાત કરીએ કે એ લાઇન ખવાઈ જવાને કારણે ઘણીવાર તેની પર ભૂવા પડતા હોય છે અને ડ્રેનેજની સમસ્યા, બેકિંગના પ્રશ્નો પણ ઊભા થતા હોય છે. તો સર્વે કરીને આ તમામ જે ડ્રેનેજ લાઇન છે એને રિહેબ કરવામાં આવે તો તેનું આયુષ્ય પચીસથી ત્રીસ વર્ષ જેટલું આયુષ્ય વધી જાય છે. એસજી હાઈવે ઉપર સમગ્ર જે વર્ષો જૂની લાઇન છે એને સમગ્ર રિહેબ કરવામાં આવશે. વૈષ્ણોદેવીથી શરૂ કરી આપણે વાત કરીએ કે સરખેજ સુધી, એ ઉપરાંત સિટીમાં આવેલી જે મુખ્ય ડ્રેનેજ લાઈનો છે એનો પણ સર્વે કરી એને પણ રિહેબ કરવામાં આવે તો આ જે લાઈનો, જે વર્ષો જૂની લાઈનો હોય એને આગામી વીસથી પચીસ વર્ષ સુધી એક ટકાઉ મજબૂતી મળી જાય.